ૐ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું હું સ્વાગત કરું છું. હવે શ્રીયંત્રના વિષયમાં ઘણા લોકોના પ્રશ્ન છે કે શ્રીયંત્ર કેવું હોવું જોઈએ, શ્રીયંત્રના પ્રકાર શું હોય, કેવું શ્રીયંત્ર ઘર માટે ઉત્તમ રહેશે. તો આજે શાસ્ત્રોના પ્રમાણ સાથે હું તમને બતાવીશ અને શ્રીયંત્ર પણ હું તમને બતાવીશ. તો જો તમને આ સત્સંગ ગમે, વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે એક પૃથ્વી ઉપર માત્ર આ શ્રીયંત્ર છે જેનાથી ભોગની પણ પ્રાપ્તિ થાય, જેનાથી મોક્ષની પણ પ્રાપ્તિ થાય, જેનાથી ધર્મ, અર્થ, કર્મ, મોક્ષ, ચતુર્વિધ પુરુષાર્થ બધું પ્રાપ્ત થાય. નહીં તો શાસ્ત્ર શું કહે છે કે યત્ર નાસ્તિ ન ચ તત્ર મોક્ષો. જ્યાં આગળ ભગવાનની ભક્તિ હોય કે જ્યાં આગળ એવું કોઈ સંસાધન કે યંત્ર કે એવું કોઈ વિધાન હોય ત્યાં મોક્ષ હોય. કહેવાનો અર્થ કે ભક્તિ હોય ત્યાં ફક્ત મોક્ષ હોય. યત્રાસ્ત્રી મોક્ષો ન ચ તત્ર ભોગ. જ્યાં ખાલી મોક્ષ હોય ત્યાં પછી ભોગ ના હોય, જ્યાં ભોગ હોય ત્યાં મોક્ષ ના હોય. પણ શ્રી સુંદરી સેવન તત્પરાણમ ભોગસ્ય મોક્ષસ્ય કરસ્થ એવ ચ. શ્રીયંત્ર જ્યાં હોય ત્યાં ભોગ પણ પ્રાપ્ત થાય અને મોક્ષ પણ પ્રાપ્ત થાય. એટલી બધું રહસ્ય શ્રીયંત્રની અંદર છે. બીજા નંબરમાં કે શ્રીકામ સતતમ જપે. જો તમારે દરેક વસ્તુ પ્રાપ્ત કરવી હોય, ધર્મ, અર્થ, કર્મ, મોક્ષ, સંતાન, સંપત્તિ, સંતતિ, એનાથી વિશેષ બધું જ, તો જ્યાં શ્રીયંત્ર હશે ત્યાં એ બધું પ્રાપ્ત થશે, થશે ને થશે ને કેમ થશે? તો ધનતેરસે શ્રીયંત્રની જ પૂજા કરવામાં આવે છે. એ કથાનો વિડીયો મેં તમને ઓલરેડી અપલોડ કરીને સંભળાવી છે કે કથામાં ધનતેરસમાં શ્રીયંત્રનું પૂજન છે, ધનનું નથી. અને કેમ છે? તો શ્રીયંત્રનું રહસ્ય એક કથા એમાં પણ છે, તો તમે જરૂરથી જો ના સાંભળી હોય તો એ કથા વિશે સાંભળજો. બીજા નંબરમાં કે શ્રીયંત્રના દર્શનનું ફળ, જે રીતે મેં વિડીયો બનાવ્યો હતો કે મહાશોળ દાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એ કેવળ શ્રીયંત્રના દર્શનથી પ્રાપ્ત થાય. સાડા ત્રણ કરોડ તીર્થોમાં સ્નાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એ કેવળ શ્રીયંત્રના દર્શનથી પ્રાપ્ત થાય. સાથે જેટલા પણ મહાન મહાન કાર્યો છે કે જેટલા પણ મહાન મહાન કર્મ છે જે એક ગૃહસ્થાશ્રમીને જોઈએ, જેમ કે લખ્યું છે કે શ્રીયંત્રના દર્શન માત્રથી સર્વાર્થ સાધનમ સર્વરોગ હરો સર્વાર્થ સાધનમ સર્વ રોગતો હરમ એવ ચ. ખાલી દર્શન માત્રથી રોગને પણ હરણ કરી લે એટલી શક્તિ છે શ્રીયંત્રમાં. પણ એ શ્રીયંત્ર જો પ્રોપર બનેલું હોય તો. હવે એ વિષયમાં બ્રહ્માંડ પુરાણ એવું કહે છે કે શ્રીયંત્ર જેના ઘરમાં કે જે જગ્યાએ હોય ખાલી એને લાભ નથી થતો, એના આજુબાજુના લોકોને પણ શ્રીયંત્રની ઉર્જાનો લાભ થતો હોય છે. એટલું મહાન હોય છે આ શ્રીયંત્ર. હવે આપણે વાત કરીએ કે આ શ્રીયંત્ર જે છે એ કેવી રીતે કઈ ધાતુનું બનેલું હોવું જોઈએ? તો આમ તો આખો સંસ્કૃતમાં શ્લોક છે, પણ હું તમને સીધે સીધું ફળ કહું કે સુવર્ણ રચિતમ યંત્રમ સર્વ રાજવશંકરમ. જો ખાલી સોનાથી બનાવેલું શ્રીયંત્ર હોય તો રાજાઓ જેવું સુખ પ્રાપ્ત થાય અને રાજાને પણ વશ કરે એટલી શક્તિ શ્રીયંત્રમાં છે, સોનાથી બનેલું. રજતેન કૃતમ યંત્રમ આયુર આરોગ્ય કાંતિદમ. જો ચાંદી એકલાથી બનાવેલું શ્રીયંત્ર હોય તો એક અનુભવ મને પ્રાપ્ત થયો છે, ઘણા લોકોનો ફીડબેક કે પિતૃદોષના નિવારણમાં ઘણી શાંતિ પ્રાપ્ત થાય છે. આયુ આરોગ્ય, જે આયુ છે આરોગ્ય છે સારું થાય છે, સ્વસ્તિ થાય છે. તામ્રેસ્તુ રચિતમ યંત્રમ સર્વૈશ્વર્ય પ્રદમતમ. ખાલી તાંબાથી બનાવેલું યંત્ર હોય તો એનાથી દરેક પ્રકારના ઐશ્વર્ય પ્રાપ્ત થાય. પણ આ અંતિમ પંક્તિ શું કહે છે કે લોહ ત્રયોદ્ભવમ યંત્રમ સર્વસિદ્ધિકરમ મતમ. આ ત્રણેય ધાતુઓને જો ભેગી કરીને બનાવવામાં આવે તો આ ત્રણેયનું ફળ તમને એક જ યંત્રથી પ્રાપ્ત થાય. ત્રણેય ધાતુ મિશ્રિત કરેલું, જેનું નામ છે ત્રિધાતુ યંત્ર. પંચધાતુ, અષ્ટધાતુ આ યંત્ર કોઈ શાસ્ત્રમાં નથી. કેમ નથી? કે પંચધાતુમાં આવનારી અન્ય બે ધાતુઓ છે, જો એનાથી બનેલું યંત્ર હોય ને તો કુળનો વિનાશ થાય છે. આ ધ્યાનથી શ્રવણ કરજો કે સીસ કાસ્યાદિષુ પુનઃ પૂર્વોક્ત વિપરીતમ કૃતમ ફલકાયમ પટે ભિત્તૌ સ્થાપયેन्न કદાચન સ્થાપિતમ યદિ લોભેન મોહેન જ્ઞાનતોપી વા કુલમિત્તમ પત્યમ ચ નિર્મૂલયાની સર્વથા. જો કોઈ વ્યક્તિ એવું કહે કે પંચધાતુ કે અષ્ટધાતુ કે નવધાતુ અને એની અંદર કાંસાનો કે સીસાની ધાતુનો પ્રયોગ કરવામાં આવે ને એ યંત્ર જેના પણ ઘરમાં સ્થાપિત કરવામાં આવે, લોભ અને મોહથી, લોભ કયો કે ચલો સસ્તું મળે છે તો એ લોભ થયો, અને મોહ કયો કે ચલો પંચધાતુ કે અષ્ટધાતુ એવું શબ્દ સાંભળીને એક મોહિત થઈ જાય કે બધું આપણને સો રૂપિયામાં જ મળી ગયું છે. આ મોંઘવારીના ધાતુના જમાનામાં તમને એકદમ સસ્તામાં કઈ ધાતુ મળે, આ બધું થોડું ડીપમાં વિચાર કરજો. તો એવું જો લોભ અને મોહથી કોઈ યંત્ર એવું સ્થાપિત ઘરમાં કરવામાં આવે તો કુલતમ મિતપત્યમ ચ નિર્મૂલયતિ સર્વથા, આખા કુળનો નાશ થાય છે. એટલે કહેવાનો અર્થ છે, તમે એકવાર વસ્તુ લો, એકવાર ભગવાનની સામગ્રી લો અને ક્યારેક પોતાની વસ્તુનો ત્યાગ કરીને પણ ભગવાનની વસ્તુ લો કે ચલો આ વર્ષે મારા માટે કંઈ નહીં લો પણ મારા ભગવાન માટે લઈશ. અને એવું તો છે ને કે તમે વર્ષે વર્ષે શ્રી યંત્રો લેવાના છો, એક જ વાર સ્થાપિત કરો પણ લોંગ ટાઈમ લોંગ લાઈફ તમે બસ સેવા કરો શ્રી યંત્રની, પ્રોપર બનાવડાવો અથવા સ્થાપિત કરો તો તમને ફળ મળશે. અન્યથા જે કહે છે કે આ ધાતુ કે પેલી ધાતુ એ કુળનો વિનાશ કરવા વાળું છે. હવે એમાં પ્રકાર કયા હોય તો કે ભૂપૃષ્ઠ. ભૂપૃષ્ઠનો અર્થ શું થાય? જેમ કે આ જે યંત્ર છે એ ખાલી તાંબાનું છે અને આ ભૂપૃષ્ઠ છે, પણ ઘણા લોકો આને ફોટાની જેમ રાખે, આ ફોટાની જેમ ના રખાય, એને આમ સુવાડીને રાખવું પડે. કેમ સુવાડીને? તો આ યંત્રનો જે પ્રકાર છે એ ભૂપૃષ્ઠ છે. હવે આ ભૂ થયું એટલે ઉપરનો ભાગ છે અને સાથે ભૂ એટલે જમીન પણ કહેવાય કે જમીન, અને પૃષ્ઠ એટલે એનો પાછળનો ભાગ થયો, આ ભાગ પૃષ્ઠ એટલે આમ થશે ભૂપૃષ્ઠ શ્રીયંત્ર. તો એને આમ રખાય, આમ ના રખાય. તો એક આ યંત્ર થાય. બીજું મેરુપૃષ્ઠ યંત્ર છે જે આગળ તમને વિડીયોમાં બતાવીશ, જે પિરામિડ જેવું દેખાય. હું તમને આધુનિક ભાષામાં કોઈ પિરામિડ શબ્દ યોગ્ય નથી, એ અલગ છે, આ અલગ છે, પણ એક સમજ શક્તિ માટે કહું છું કે પિરામિડ ટાઈપ કે પહાડ ટાઈપ દેખાય, ખાલી મેરુપૃષ્ઠ યંત્ર જે મેરુ પર્વતનું સિમ્બોલિઝમ કહી શકાય. પછી એ જ મેરુપૃષ્ઠ યંત્રની નીચે કુર્મ એટલે કાચબો હોય તો એ કૂર્મ પૃષ્ઠ યંત્ર થઈ જાય, એટલે કે કાચબા ઉપર, એટલે કુર્મ કોનો અવતાર છે? તો નારાયણ. અને શ્રીયંત્ર લક્ષ્મી, તો લક્ષ્મી નારાયણ થઈ ગયા, એટલે કુર્મ પૃષ્ઠ યંત્ર is the best, સૌથી ઉત્તમ. પછી ત્રીજું યંત્ર કયું છે? તો કે શ્રીપર્ણી એટલે કે સેવનના લાકડામાંથી આ રીતે બનાવેલું યંત્ર. ચોથું યંત્ર કયું છે? તો સ્ફટિકનું યંત્ર. પાંચમું કયું છે? પારદનું યંત્ર. છઠ્ઠું કયું છે કે રત્નોમાંથી. હવે રત્નોમાં બધું જ આવે, પછી એમાં પન્નાથી હોય, રૂબીથી બનેલું યંત્ર હોય, કે બધી મિશ્રિત રત્નોથી હોય, કે મોતીથી બનેલું હોય, હીરાથી બનેલા યંત્ર હોય, તો આ બધું જ એમાં આવી જાય છે. એટલે આ બધા યંત્રોના પ્રકાર અલગ હોય છે. જેમ કે પારાનું યંત્ર, તો મૂળ વસ્તુ જો સૌથી બેસ્ટ યંત્ર કોઈ હોય તો એ ધાતુના યંત્ર. અને ધાતુનું યંત્ર બેસ્ટ એટલા માટે હું કહું છું કે એની ઉપર તમે પૂજા પાઠ કરી શકો. જેમ કે તમે અભિષેક કરી શકો અલગ અલગ ફળોના રસથી, તમે પંચામૃતથી અભિષેક કરી શકો, અલગ અલગ પ્રકારના તમે અભિષેક કરી શકો છો ધાતુનું યંત્ર હોય તો. હવે આ શ્રીપર્ણીનું યંત્ર છે કે પારા કે સ્ફટિકનું યંત્ર છે, એની પણ પૂજા થાય, એ પણ તમે વસાવી શકો, એવું નથી. પણ શ્રીપર્ણી કે સેવનનું યંત્ર જે છે કે ફોટો ફ્રેમમાં લોકો યંત્ર લેતા હોય તો ફોટો ફ્રેમના યંત્રોની ક્યાં પૂજા તમે કરી શકો? એની પર તમે કશું ચડાવી ના શકો. સેવનનું યંત્ર હા, તમે ધનના સ્થાન ઉપર મૂકવા માટે કદાચ રાખવું હોય તો ઠીક છે, કે ઘરમાં પણ તમારે ઈશાન ખૂણામાં કે પૂર્વ દિશામાં રાખવું હોય તો ઠીક છે, પણ સેવનના યંત્ર ઉપર શું તમે કશું ચડાવી શકશો નહીં. દર્શન માત્ર ઓકે છે, દર્શન માટે ઓકે છે. અન્યથા શું છે કે સૌથી બેસ્ટ કોઈ યંત્ર હોય તો એ કેવળ અને કેવળ જે યંત્ર છે એ ત્રણ ધાતુનું યા તો એક ધાતુનું યંત્ર. હવે હું તમને દેખાડું કે એ યંત્ર કેવું હોઈ શકે ને એનું કટિંગ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, એના ચક્રોનું જે નિર્માણ કરેલું હોય એ બહુ મહત્વપૂર્ણ છે. એ આપણે આવનારા સમયમાં પાછા બીજા ભાગમાં હું તમને થોડું ડિટેલ બતાવીશ. આજે આપણો આ જે ભાગ હતો કે સત્સંગ હતો શ્રી યંત્રના પ્રકાર વિશે, તો હવે તમને એ યંત્રના પ્રકારમાં સૌથી પહેલો પ્રકાર છે ભૂપૃષ્ઠ.
આ યંત્ર.
ભૂ એટલે જમીન, ધરતી માતા, અને પૃષ્ઠ એટલે પીઠ, પાછળનો ભાગ. તો ઘણા લોકોની ત્યાં મેં જોયું છે કે આવા કોઈ યંત્ર હોય ને તો ફોટો ફ્રેમની જેમ આ રીતે ઊભા રાખશે, કાં તો મંદિરમાં, કાં તો કોઈ પણ જગ્યાએ, કાં તો દીવારે. હું વાત કરી રહ્યો છું આ ભૂપૃષ્ઠ યંત્રોની, કોઈ ફોટાની નહીં, પણ ફોટાની જેમ બધા રાખે છે. જ્યારે એનું શાસ્ત્ર પ્રમાણેનું કથન કે વક્તવ્ય શું છે ભૂપૃષ્ઠ યંત્ર વિશે, તો ભૂપૃષ્ઠ યંત્ર હંમેશા ભૂ ઉપર એટલે જમીન ઉપર આ રીતે સુવાડીને રાખવાનું, નહીં કે ફોટો ફ્રેમની જેમ. બીજા નંબરમાં જો તમે આ યંત્રમાં જોશો તો તમને જે મંત્ર હોય, બીજ મંત્ર હોય, યંત્રની જે બધી શક્તિઓ છે, આવરણ દેવીઓ કે દેવતાઓથી માંડીને બધું જ એનાથી આખી અંકિત કરેલું આ યંત્ર છે. આને કહેવાય ભૂપૃષ્ઠ, જે આ તાંબાનું યંત્ર છે. પછી બીજો પ્રકાર કયો આવે તો બીજા પ્રકારમાં હું તમને કહું તો મેરુપૃષ્ઠ, મેરુ પર્વતની જેમ જે પિરામિડ ટાઈપ તમને દેખાય એ આ છે મેરુ એકલું યંત્ર, મેરુપૃષ્ઠ યંત્ર આને કહેવામાં આવે છે.
આ સ્ફટિકનું પણ આમાં હોય અને બીજા અન્ય પ્રકાર પારદ આદિ હોય તો એમાં મેરુની જેમ. હવે એ જ મેરુના યંત્રને જ્યારે આપણે આમ કાચબા ઉપર મૂકી દીધું તો આ થઈ ગયું કૂર્મ પૃષ્ઠ યંત્ર. હવે આમાં ઘણીવાર મેં જોયું છે કે ઘણા લોકો શું કરે, કાચબાની સાથે ફિટ કરવા આમાં સ્ક્રૂ નાખશે, એટલે કાચબાની સાથે સ્ક્રૂ ફિટ કરશે. બીજા નંબરમાં મેરુ યંત્રમાં પણ ઘણીવાર શું હોય છે કે અહીંયા જે ઉપર આ બિંદુ છે એ બિંદુ ખરેખર દેખાય તમને બિંદુ, પણ એ લાંબો છેક નીચે સુધીનો સ્ક્રૂ હોય છે. એટલે ભગવાનની પીઠમાં કે શરીરમાં આખો સ્ક્રૂથી ફિટ કરેલું યંત્ર, બધે જોઈન્ટ્સ ચક્રો તમને ફિટ કરેલા મળશે. તો જો શક્ય હોય ને તો જોઈન્ટ્સ હોય એ રીતનું યંત્ર ન રાખવું, બને તો ત્રણ ધાતુ મિશ્રિત કરી એક જ અખંડ યંત્ર રાખવું, જેથી કરી એનું પરિણામ તમને સારું પ્રાપ્ત થાય. એટલે ભૂપૃષ્ઠ થયું, મેરુપૃષ્ઠ થયું, મેરુ કુર્મ ઉપર આવે એટલે કુર્મપૃષ્ઠ થયું, જેનાથી આ આનાથી મહાન યંત્ર ઉપર બીજું કોઈ નથી. પછી આ સેવનનું વૃક્ષ થયું, સેવનના વૃક્ષમાંથી બનાવેલું શ્રીયંત્ર થયું. હવે આ યંત્ર એટલા માટે સેવનનું વૃક્ષનું યંત્ર એટલે સાક્ષાત લક્ષ્મીજીના જ વૃક્ષમાંથી બનેલું, પણ એ યંત્રની તમે પૂજા નહીં કરી શકો. સેવનના વૃક્ષને તમે વ્યાપાર સ્થળ ઉપર રાખી શકો, તમે ધનના સ્થાનમાં તિજોરીમાં રાખી શકો, ઇવન તમારે ઘરમાં પણ રાખવું હોય તો પણ આ સેવનનું યંત્ર રખાય કે નોર્થમાં કે ઈસ્ટમાં કે ઈશાન ખૂણામાં, તો એ સારું છે. રોજ દર્શન કરવા માત્ર પણ તમે રાખો તમારા ડ્રોઈંગ રૂમમાં કે વ્યાપાર સ્થળે તો ઘણું સારું. પણ જ્યારે પૂજા કરવાની વાત આવે ત્યારે પૂજા માટે તો ધાતુના જ યંત્ર રાખવા, અથવા તો પારદ જો ઓરિજિનલ મળે તો, નહીં તો સ્ફટિક છે સ્ફટિકનું કે આવું યંત્ર, નહીં તો ધાતુનું યંત્ર સર્વોત્તમ. ધાતુના યંત્રમાં શું છે કે તમે રાખશો તો તમે પંચામૃત કે આવું અભિષેક કરી શકો, પછી તમે અલગ અલગ ફળોના રસના જે પ્રયોગ હોય છે શ્રી સુક્તમ બોલતા બોલતા એના અભિષેક આદિ કરી શકો. એટલે કહેવાનું તાત્પર્ય શું છે કે આ પ્રકારના અલગ અલગ પ્રકારના યંત્રો હોય છે જે શાસ્ત્ર પ્રમાણે ત્રણ ધાતુ મિક્સ કરી અથવા તો કોઈ પણ એક ધાતુથી બનાવેલું યંત્ર હોય અને એ યંત્ર ઘર માટે, વ્યાપાર માટે સર્વોત્તમ પૂજન માટે છે અને દર્શન માટે ઉત્તમ છે. બીજા નંબરમાં કે આ યંત્રનું વજન ઓછામાં ઓછું કેટલું હોવું જોઈએ, વધારમાં તો કોઈ ચિંતા જ નથી, પણ ઓછામાં ઓછું કેટલું હોવું જોઈએ એ સત્સંગ પણ ખૂબ જ જલ્દી કરીશું. એના માટે તમે બનેલા રહો અને જોતા રહો. ચાલો સત્સંગ કરીએ મારી સાથે. તો તમે જોયું કે શ્રીયંત્રના જે પ્રકાર છે એમાંથી મુખ્ય રૂપના ભૂપૃષ્ઠ છે, મેરુપૃષ્ઠ છે, કુર્મપૃષ્ઠ છે અને પછી કઈ કઈ વસ્તુમાંથી યંત્રો બની શકે છે એ મેં તમને આ સત્સંગમાં શ્રવણ કરાવ્યું અને આ બધું શાસ્ત્રોક્ત છે. જો તમને આ સત્સંગ ગમ્યો હોય, વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. પણ વધુ આગ્રહ એ રાખીશ મારા બધા સત્સંગીઓને કે આવા વિષયોને શેર વધારે કરો, જેથી કરીને કોઈ પણ પ્રકારની ભ્રામક માહિતી જે છે બધે ચાલી રહી છે એ ચાલે નહીં અને ખોટી વસ્તુ તમે તમારા ઘરે લાવો નહીં. ઓમ ગણેશ, હર હર મહાદેવ.